સાવરકુંડલામાં ધર્મ શિક્ષણ અને સમાજનો દિવ્ય સંગમ સર્જાયો જ્યાં બાલ ગોપાલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલયના લાભાર્થીઓ ભરવાડ સમાજના પ્રથમ સમૂહ લગ્નોત્સવ સાથે અગિયારમો શૈક્ષણિક સન્માન સમારોહ ભવ્યતાથી યોજાયો આ પવિત્ર પ્રસંગે વીસ નવ યુગલોએ પરંપરાગત ધાર્મિક વિધિઓ સાથે દાંપત્ય જીવનની શરૂઆત કરી વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિશેષ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ નવ નિયુક્ત સરકારી કર્મચારીઓ તથા લઈને સહયોગ આપનાર દાતાશ્રીઓનું સન્માન કરાયું સમૂહ લગ્નોના પ્રણેતા અને ભોજનદાતા શ્રી મસાભાઈ અર્જણભાઈ ઝાપડાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુ સહિત પૂજ્ય સંતોના આશીર્વાદ અને પ્રેરક ઉદ્બોધથી સમગ્ર વાતાવરણ ધાર્મિક ઉલ્લાસથી છવાઈ ગયું હતું વધુ અપડેટ્સ માટે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો રાજકોટ કી અવાજ ન્યૂઝ લીધે અને આ દીકરીઓના વીસ દીકરીઓના લગ્ન કર્યા એક દીકરીનો સાત લાખ રૂપિયા ખર્ચ થાય ફાયદો હારમહારો આવવા જોઈએ અને સમાજને લાભ થાય અને સારું સમાજને બચાવ થાય અને દીકરીઓના માટે સારું દીકરીના પર્યાવરણ મળે દીકરી માટે સારું ચેરિટેબલ ટ્રસ્ટના લેજા નિષી મૂરિધન ગમ્બાલ કુમાર સાથે જે ચાલી રહી છે એને લાભાર્થી નિશ્ચિતલીના સમૂહ લગ્નનું આયોજન કર્યું કેમાં સંપૂર્ણ જ મોદન સમારંભના દાતા મસાકર બાપાના બીજો બધે કાર્યવર્ના અન્ય સમાજે ખાસ ઉઠાવ્યો હતો આ સમાજના સાથ સહકારથી વિશ્વિકમના સમૂહ લગ્નનું મે સુંદર આયોજન કર્યું હતું એટલે 10 થી 12 હજાર માણસો એટલે પરસેવો લાભ લીધો હતો અને સમગ્ર સાવરકણાની જનતાએ આનંદ નિહાળ્યો હતો અને જનતાનો લાભ જીતો હતો તેમજ આ સમૂહ લગ્ન અનેક સાધુ સંતોએ પણ હાજરી આપી હતી અને આ ગરીબ પરિવારની દીકરીઓના પણ આમાં સમૂહ લગ્ન નું આયોજન થયું હતું આની અંદર ઘણા બધા પરિવારને લાભ થયો છે આ એક કુરિવાજ આપણા રિવાજ છે જે કે સમૂહ લગ્ન થાય તો સમાજના ઘણા બધા પૈસાઓનો બસાવ થતો હોય છે એટલા માટે આવું આયોજન થાય એવું અમે એક આયોજન કરવાનો પ્રયાસ કર્યો હતો જે સમાજને ઘણો બધો લાભ થાય અને સમાજના દીકરાને આના થકી શિક્ષણમાં પણ લાભ થાય અને સમાજનો ખર્ચ પણ બસે આવું મસાફીર બાપાની પ્રેરણાથી આવું એક અમે આયોજન કર્યું હતું આની સાથે આની સાથે અમે એક શૈક્ષણિક કાર્યક્રમ પણ આયોજન કર્યું હતું જેની સાથે અમે દસ બાર અને કોલેજની વિવિધ ડિગ્રીઓ હતા અથવા અત્યારે જે હાલ રિઝલ્ટ આવ્યું પોલીસનું એમના પણ જે સિલેક્ટ થયેલા મા વિદ્યાર્થીઓ છે એમનું પણ અમે અહીંયા સન્માનનું આયોજન કર્યું હતું બધા દાતા દાદાશ્રીઓનું પણ અહીંયા સન્માનનું આયોજન કર્યું હતું અમારી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય છે અમારી મુરલીધર ગોપાલક કુમાર છાત્રાલય છે તેની અંદર હાલ એંશી વિદ્યાર્થીઓ હાલ છથી બાર ધોરણ સુધી રહી અને અભ્યાસ કરી રહ્યા છીએ જેથી સમાજ અને અમારો સમાજ અથવા અન્ય સમાજ બધા શિક્ષિત બને એવી પ્રેરણાથી અમે આ કાર્ય કરી છે શ્રી મુરલીધર ગોપાલ કુમાર છાત્રાલય કે જે શ્રી બાલગોપાલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે એ છાત્રાલયના લાભાર્થી ટ્રસ્ટના નેજા હેઠળ ભરવાડ સમાજની વીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન હતું સુંદર રીતે સમૂહલગ્નનું આયોજન થયું સાથોસાથ આ કાર્યક્રમમાં શૈક્ષણિક સન્માન સમારોહ રાખ્યો જેમાં વિદ્યાર્થીઓનું સન્માન નવનિયુક્ત કર્મચારીઓનું સન્માન તે આવરી લેવામાં આવ્યું કાર્યક્રમના તેમજ હોસ્ટેલના દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું ભરવાડ સમાજના ધર્મગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુ વાલીનાથ જાજાવડા દેવ ખરા અને આમંત્રિત વંશસ્થ મહેમાનોની ઉપસ્થિતિમાં અને પહોળા સમાજની ઉપસ્થિતિમાં ઇષ્ટદેવ કાળિયા ઠાકરની કૃપાથી કાર્ય સફળતાપૂર્વક સંપૂર્ણ થયું કે આ કાર્યમાં સાથ સહકાર આપનાર દાતાશ્રીઓ આ કાર્યની પ્રેરણા આપનાર મસાપીર બાપા તેમજ વધારેલા મહેમાનો સંતો યુવાનો આ સૌ કોઈ જે કોઈ એન તેમજ સ્વયંસેવકો કે જેમણે પોતાની સેવા આપી અને આ કાર્યને સફળ બનાવ્યું છે એ દરેકનો ખૂબ ખૂબ આભાર